આજે વાત કરવી છે એક એવા ગૌરવશાળી ઇતિહાસની જે ભારત અને ઇસરાયેલના સંબંધોની એક અનોખી ઝાંખી દર્શાવે છે. આજથી લગભગ 107 વર્ષ પહેલાં પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન આપણા બહાદુર ભારતીય સૈનિકોએ ઇસરાયેલના પવિત્ર શહેર હાઇફાને તુર્કીના શક્તિશાળી ઓટોમન સામ્રાજ્યના કબજામાંથી આઝાદ કરાવ્યું હતું. આ એક એવી ઐતિહાસિક જીત હતી જેણે મધ્ય પૂર્વનો નકશો બદલી નાખ્યો અને આધુનિક ઇસરાયેલનો પાયો નાખ્યો. 23 સપ્ટેમ્બર 1918ના દિવસે જોધપુર, મૈસૂર અને હૈદરાબાદ લાન્સર્સની ભારતીય ઘોડેસવાર રેજિમેન્ટ્સે માત્ર ભાલા અને તલવારના જોરે જર્મન મશીનગન અને તોપોથી સજ્જ ઓટોમન સેના પર હુમલો કર્યો હતો. આ હુમલાને ઇતિહાસનું છેલ્લું મહાન ઘોડેસવાર અભિયાન પણ કહેવામાં આવે છે. વર્ષો સુધી આ જીતનો શ્રેય અંગ્રેજોને મળતો રહ્યો, પણ હવે ઇસરાયેલે આ ભૂલ સુધારી છે. હાઇફાના મેયર દ્વારા શહેરમાં પાઠ્યપુસ્તકો બદલવાની જાહેરાત કરાઈ છે, જેથી નવી પેઢી જાણી શકે કે તેમને ભારતીય સૈનિકોએ આઝાદી અપાવી હતી. ભારતીય સેના દર વર્ષે 23 સપ્ટેમ્બરને હાઇફા દિવસ તરીકે મનાવીને આ વીરતાને કરે છે સલામ. આ હતી ભારતની એ વીરગાથા જેણે હાઇફાને સ્વતંત્રતા અપાવી હતી.